શાંતિભાઈ, લવજી,
માડી માડી.
માં માં માળી.
પંકજ, મારા ભક્તો,
બાપો.
નોમ બોલું ના બોલું પણ તમે મારા હૈયાના હાર છો ભાઈ. ભાઈ મારો રાવળ સમાજનું બાળ પાછળનું બાળે ઘોડીએ હું જોઈએ અને દરેકની જય કુશું ભાઈ.
બાપા
તે ભક્તો, ચંદુભાઈ,
મા મા
મારી દેવીઓ આનંદ મંગળ આ ટ્રેક્ટરના ઓગણે, આ ટ્રેક્ટરના સંદણીના સોએ. ચંદુભાઈ, અમે માતાઓ બોલો કોઈ દાડો અહીંયા ખોટ ન આવે.
હા, હાચું માળી, હાચું હાચું મારા બાપા,
પછી ઘણા વખોણ કરું ને કહવું પડે,
હાચું માળી.
પણ એ તો ભાગ્ય હોય એને મળે.
હાચું
ભાઈ સરવણભાઈ, તે ભક્તો દરેકની જય ગુશું.
બાપા
મારા ગોમે ગોમાના ભક્તો,
બાપા
હું સુર વિધવાનાની માતા છું ભાઈ.
માં.
એ લોબો પગ ફેરો છે મારો ભાઈ, ખૂબ લોબી ફરું છું, લોબી હેડું છું, પણ રોનેરના ઢાકટો
બાપા બાપા
મા
ભાઈ
માળી માળી.
મજા રહે. મારી જોગણી બોલી છે.
બાપા
પછી ભાઈ ચંદુ,
મા મા મારા
માડી માડી.
ભુવો ભુવાના બળમાં બોલી જાય.
હાચું
માળી.
હા, હમણાં દેવીઓ બોલી મારી સગન રોણાની ઝાપડીએ કીધું કે હું માતા એક બોલકું તો તમારે પાછું પડી બે દાડા કેવા, પાંચ દાડા કેવા.
હાચું માળી.
પગ ભીડાઈને પૂછજો એવું કીધું ને બાપા.
ભાઈ
હાચું માળી.
ભક્તો, ચંદુ,
મા મા
ઢાકટાના આ ગામમાં ધૂણવા આવી છું, હું તો અહીંયાની માતા આવી છું ભાઈ.
મા મા.
ચંદુ, ઓર્ડર હોય એક એક આ ઢાકટન કહેતી જો.
બાપા બાપા કે માં
હા
મારા બાપા કે
હે ભાઈ, મારા ભાગ આ ભક્તની પૂન હોય,
બાપા
મા મા.
પણ મન વસ્તુ બે જ જોવું, ગમે અહીંયા પથારી ધોણું કે આ મઢેથી ગમે ઓલા મઢને મળવા જઉં તો બે વસ્તુ ઉપર મારી નજર પડે, ત્રીજું હું ભાળતી જ નહીં ભાઈ.
હમ મામા માડી માડી
પણ લક્ષ્મણભાઈ, મન પુણ્ય અને પાપ બે દેખાય, બીજું હું કોઈ ભાળતી જ નહીં.
માડી ખચુમાં ખરું
હાચું માડી માં માં
શું કહું? એટલે કોણ હથિયાર ને એક પાપનું હથિયાર, જેના હાથમાં પાપનું હથિયાર હશે એનો સંગ કરતી નહીં.
બાપા.
હા, પછી આવી મારી જોગણી એમ કે કે લ્યા બત્રી દાડા બને ને તને શેઠ બનાવી નાખ્યું, પણ તારે પાપનું હથિયાર હેઠું મેલવું પડે.
હા, સાચી વાત.
હા, શું કહું છું ભાઈ મહેશભાઈ?
હાચું માડી. સાચું છે.
હું દેવ એમ કહું કે બત્રી દાડા તો હું તારે તને રાધા બનાવી નાખ્યું, પણ રાધા હું બનાવું પણ તારે પાપનું હથિયાર પકડેલું એ મેલી દેવું પડે.
સાચી વાત.
હા ભાઈ, પછી હું મામા દેવી બોલીને જતો રહું ને તમે તમારું પકડ્યું મેલો ના તો હા તે બોતેર ભેળા થાય તો એ
હાચું માડી. મામા. ના મેળાવે.
ખરું માં.
રાધા ના થો.
અત્યારે તો માં મોબાઈલ આખા પાપ જ છે.
હાચું માડી.
પણ આ ગરદણી ચંદુ કહેતા નહીં, હું દોનાની માતા ધૂણું છું.
મામા.
આ રોનેના ઢાકટા બોલતા નહીં, પણ અહીંના મનમાં પડ્યું છે.
મામા. બાપા.
શું કહું છું? હાવ આનંદનો મેળો નહીં આવું હું રાવણની માતા કહું છું ભાઈ.
બાપા. હાચું માડી.
ચોકમાં ખીલી ખટકો હોય છે વડે
શું કહું ભાઈ? પણ
તો બતાવજે.
તો તારે દરેક સમાજ, દરેક કોંટ, હું તમારી બધાની કોંટની માતા એક જ બળશું.
હાચું માડી.
શું કહું ભાઈ? એક જ બળશું. પણ ચંદુ વડાથી રકડ્યો રથ જોડીને વાતે ઉતાર્યો ને અંદાડે
માં.
અરે સૂરજ આડો વાદળીએ
સભા રાવણો એક હજાર મોણાનું હોય, પણ એમાં બધાને બધાને આગેવાન ના કરાય.
ના, સાચી વાત છે.
હા, તે એમાં કદાચ મને વાડાની જોગણીને દોનાની માતાને મોરી કરી છે.
એવો સૂરજના તડકો
સાચું માડી.
સાચું માડી.
જગતમાં કદાચ જો છોકરું ભૂલું પણ હું સમાજની માતા ના ભૂલું.
સાચું.
જેટલું મારું ગ્રુપની બેતાળીસ બાળસો ને બેતાળીસ માતા એના કદાચ મળશો, એના દીવાની હોર રાશીને એનો દીવો ભેળો લઈને હેડ વાળી છું.
આ તો પાંદડીએ સૂરજ ઢાસ
બાપા બાપા.
હા, તે ટાકતો
મામા.
એમ પાંદડું ખસ્યો પવન
મારી જોગણી બોલીશ અને એમાં હું દોનાની માતા કહું છું. કહું છે ભાઈ પાટ ઉપર.
હવે માડી.
હા
રે.
ભક્તો, સંતોભાઈ, દરેકની જય રહે.
છે છે. મામા થઈ ને હાલે. બાપા.
આજનો મેળો આ ઢાકટનો આભલે અડી જાય.
બાપા. બાપા.
શું કહું ભાઈ?
સાચું.
તે આ જોગણી એક વધાવો લે ભાઈ
ના રે, હાથમાં લઈ લે, હાથમાં લીધો રે
છે મારી હો તીર જાય બાપ.
છે ને.
ઓવે.
જો ભાઈ,
માં.
રજા ઓર્ડર હોય બોલું છું, નહીં બોલતી.
ના માં માં.
આ ગાદીએ છો ને
ભાઈ ઢાંકતો બા તમારા.
હા માડી કે હોભળવા
આ ગવાડીને ધોણું છું, ઢાકતો તમારી ગવાડીને ધોણવા આવી છું.
મા મા
માં
એક બે વખત ધોણીશું. અત્યારે ઓલા મંદિરે તમારા મોડવા માલીને જેલી છો.
ઓમમાં સૂર્ય ઢોકાય ને પણ કદાચ પોદળું ઓછા આડું કરીને જુઓ તો સૂરજ ના દેખાય.
હા ભાઈ, પણ
કે ચોય પોદળું પડ્યો થોડુંક એવી એમ.
મારું સતનું કોઈ દાડો માથે એક હજાર ગાર્ડન ધોડી નાખ્યો તો હતા છે નહીં.
મામા બાપા બાપા બાપા
શોકુભાઈ, હા, આ ભૂમકા, આ ગાદી ભાઈ, ગાયમાંથી પલણ ના ઉતારી નાખું જ મારું નામ દોનાની માતા ના કહેવાય.
બાપા બાપા બાપા
શું કહું લે ભાઈ ચંદુભાઈ,
બાપા
એ
ભક્તો
માતા હોય ના નાકા મધે ડુંગર જોવો હોય તો એનું પરીક્ષણ કરવું પડે, ને કે ડુંગરો દેખાતો નથી.
ભાઈ, ભક્તો ચંદુભાઈ,
ડુંગરો આવડો મોટો હોય, એનું નાકું જેણું શકો
માં
હું બોલી એમાં સમજ્યા?
તો ઓમ રાખીને જુઓ તો આટલા રાખીને જુઓ તો નહીં દેખાય.
સમજી ગયો મારે.
હા, જો બાઈની ધૂણ ના મટાડું જ મારું નામ દેરું નહીં.
હોવે.
શું કહું છું?
બાપા બાપા
તો તો અલા આનંદનો મેળો હોય ને આનંદના કદાચ અમને દેવીઓને આમંત્રણ મળીને ટવકો પાડ્યા હોય અને એ ચંદુ કોક મજૂરી કરીને અમે દેવીઓ ના હેડા તો અમે અમારા ગુરુ શું જવાબ આલો?
માં
સાચી વાત.
હે, તે અમને પૂછે ભાઈ
માં સૂરજ આડું વાદળું હોય, વાદળું દરરોજ રહેતું નથી, કોક દાડો તો ખાવાનો વારો આવે. માં એ તડકો તપ્યા વગર રહેતો નથી.
શાંતિ,
મારે.
તમે હમે હોજે એવું બોલ્યા હતા.
હમ.
હે ભાઈ ચંદુભાઈ,
ના માં
હું હમેથી કોઈ દાડો ઘોડે ચડીને હમે જો ના કે હું આવીશું.
સાચી વાત છે બાપા, સાચું.
હે.